અમેરિકાના પ્રમુખ બન્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદે પ્રવેશેલા ભારતીયોને હાથમાં હથકડી અને પગમાં સાંકળ બાંધીને ભારત પરત મોકલ્યા હતા. ત્યારે હવે વધુ એક ભારત વિરોધી પગલું જોવા મળ્યું. અમેરિકન સરકારના આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતા આયોગે ભારતીય મુખ્ય સંસ્થા રિસર્ચ એન્ડ એનાલિસિસ લીગ એટલે કે રો પર અમેરિકામાં પ્રતિબંધ મૂકવાની ભલામણ કરી. સાથે દાવો કર્યો કે ભારતમાં લઘુમતીઓ સાથે ભેદભાવ વધ્યો છે અને આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતાના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. અમેરિકી આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતા એ આર્થિક સ્વતંત્રતા અંગે વાર્ષિક રિપોર્ટ પર ભાર પડ્યો, જેમાં ભારતની પ્રતિષ્ઠિત સંસ્થા રો અંગે વાંધાજનક ભલામણ કરવામાં આવી છે અને તેના પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરી નાખી છે. આયોગે આરોપ લગાવ્યો કે શીખ અલગતાવાદીઓની હવામાં રોની પણ હોય છે. સમેરિલ આયોગે આ આરોપ લગાવીને ખાલિસ્તાનીઓને પણ ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો. અગાઉ આ પ્રકારનો પ્રયાસ કેનેડા પર પણ કરી ચૂક્યું છે. જોકે ટ્રમ્પના આરોપ બાદ ભારતે પણ જડબાતોડ જવાબ આપ્યો, જેમાં ભારતે જણાવ્યું કે અમેરિકાના આયોગને ધર્મની સ્વતંત્રતા પર કોઈ જ ચિંતા નથી, તેઓ માત્ર ભારતને બદનામ કરવાના એજન્ડા પર કામ કરે છે.